અંકલેશ્વરમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ રિસેપ્શન ભોજન પીરસાયું અને પરિવાર સહિત મહેમાનોનો ફૂડ પોઈઝનિંગનો શિકાર બન્યા હતા. અંકલેશ્વરમાં આવેલી એક પાર્ટી પ્લોટમાં ત્રેવીસમી ડિસેમ્બરના રોજ બલરામ પ્રસાદ અગ્રવાલ પરિવારના પુત્ર વીર અગ્રવાલ લગ્નનું રિસેપ્શન હતું. આ રિસેપ્શનમાં પ્રસંગોમાં મુંબઈ, વાપી, સુરત સહિતના મહેમાનો અને સંબંધીઓ આવ્યા હતા. તે લોકોને ભોજન આરોગ્યો બાદ ઘરે ગયા બાદ બીજા દિવસે સવારથી લોકોને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી. જે લોકો આ પ્રસંગમાં ભોજન આરોગ્યું હતું, રાત્રિના મહેમાનો પરત પોતાના ઘર તરફ જવા નીકળ્યા હતા. જો કે રાત્રિથી જ લોકો અસર થવાની શરૂ થતાં બીજા દિવસે રિસેપ્શનમાં ભાગ લેનાર ત્રણસોથી વધુ મહેમાનોની ફૂડ પોઈઝનિંગની અસર થતાં વોમિટ અને ઝાડા થતાં નજીકની ખાનગી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ મામલે બલરામ અગ્રવાલ અગ્રવાલ અને તેમના પુત્ર તેમજ પરિવારના સભ્યો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે રિસેપ્શનમાં અંદાજે ત્રણસોથી ત્રણસો પચાસ લોકો રિસેપ્શનમાં આવ્યા હતા, જેમાં મુંબઈ, વાપી, સુરત સુધીના મહેમાનો બીજા દિવસથી ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે તેમના કુટુંબમાં તેઓ અને તેમના પત્ની સહિત માતા પિતાને પણ તેની અસર થવા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અંગે ભરૂચના ચામુંડા કેટરર્સ જમવાનો ઓર્ડર આપ્યો હતો, જે ખાવાની લોકોને ફૂડ પોઈઝનિંગ થયું હોવાનું આક્ષેપ કર્યા છે. આ મામલે તેમના પિતા દ્વારા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં જાણ કરી ફરિયાદ આપી હતી. મિત્રના લગ્નના રિસેપ્શનમાં પરિવાર સાથે ગયા હતા, જ્યાં મેન્યુમાં મંચુરિયન હતા, પણ છેલ્લા સમયે પનીર ચીલી કેટર્સ દ્વારા આપી હતી, જેનો સ્વાદ જે તે વખતે યોગ્ય ના લાગતો જાણીને તે કેટર્સ દ્વારા બરાબર હોવાનું જણાવ્યું હતું. એ રાત્રિથી જ અસર થઈ હતી. હું મારા સસરાજી સહિત પરિવારના દરેક સભ્યોને અસર થઈ છે. આ બાબતે કેટર્સને ફરિયાદ કરતા તે પણ અમે પણ આ જ જમ્યા હોવાનું જણાવી ઉડાવ જવાબ આપે છે. આ અગાઉ ફૂડ અને ડ્રગ વિભાગમાં ફરિયાદ કરતા તેમના દ્વારા કેટર્સના ત્યાં રો મટીરીયલના સેમ્પલ લીધા છે. આ તબીબી રિપોર્ટ અને મેળવી રહ્યા છે. ફોરમ મહેશ્વરી અને ભોગ બનનાર મહેમાન. હું મારા સંબંધીને ત્યાં રિસેપ્શનમાં પરમભૂમિ પાર્ટી પ્લોટ ખાતે ગયા હતા, જ્યાં ચામુંડા કેટર્સનું જમવાનું હતું. તે જમ્યા બાદ હું, મારી પત્ની અને બે બાળકો મળી ચાર વ્યક્તિને ફૂડ પોઈઝનિંગ થયું છે. પ્રસંગમાં આવેલા ત્રણસોથી વધુ લોકોને અસર થઈ છે. તંત્રએ કેટર્સમાં સામે પગલાં લેવા જોઈએ. ધનજીભાઈ બેરા અને ફરિયાદ મળી હતી કે હાલ કાર્યવાહી ચાલુ છે. રિસેપ્શનના બે દિવસ બાદ ફરિયાદ મળી હતી. જે તે વખતે કેટર્સ હતું જ તે સ્થળ ઉપર ભોજન બનાવ્યું હતું, તેમ છતાં આ ચામુંડા કેટર્સને ત્યાં તપાસ કરાઈ છે. જે રો મટીરીયલનો વપરાશ થયો છે તેના સેમ્પલ લેવામાં આવ્યા છે, જેમાં જ્યાં દર્દીઓ દાખલ થયા છે ત્યાં તેમના જવાબો ઉપરાંત હોસ્પિટલ પાસે પણ આ અંગે જરૂરી આરોગ્ય રિપોર્ટ મેળવવામાં આવી રહ્યો છે. હાલ તપાસ ચાલી રહી છે.
બલરામ પ્રસાદ અગ્રવાલ. મારા દીકરાનો રિસેપ્શનનો ફંક્શન હતું. તે ફંક્શનમાં અમે ત્રણથી સાડા ત્રણસો જેટલા અમારા સગા સંબંધીઓના, મારા મિત્ર મંડળોને બોમ્બેથી અમદાવાદ સુધીને નિમંત્રણ આપ્યા હતા. તેમાં બધા ભાઈઓ આવ્યા હતા અને રાત્રે સાડા છથી દસ વાગ્યેનું ફંક્શન હતું. બધા લોકોએ ભોજન કર્યા પછી બીજા દિવસે બધાને ફૂડ પોઈઝનિંગ થયું અને બધા પોતપોતાના વિસ્તારમાં રાત્રે જતા રહ્યા હતા. અમારી નોલેજ મુજબ જે આપના ફોન આવ્યા, મેક્સિમમ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે અને જેના લોકો બધા લોકોએ વધારે વધારે તકલીફમાં છે. હવે આ ફંક્શનમાં બધું અમારું કેટરર ભદ્રેશભાઈ પ્રજાપતિ માં ચામુંડા કેટરર્સને આપ્યું હતું પર પ્લેટના હિસાબે, અને સંપૂર્ણ જવાબદારી એમની હતી, જેથી ક્વોલિટી ફૂડ બધાને પરોસે અને સારું ફંક્શન ઉજવે. પણ આ જવાબદારી નિભાવી નથી, એના લીધે આ બધું હોનારત થયું. હવે અમારા તંત્રથી નિવેદન છે કે એના ઉપર યોગ્ય પગલાં ભરે, તાકી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિને આવી રીતનું કંઈક હોનારત ન થાય અને આવું જીન લેવું જીન લેવું ઘટના ન બને.
અ, મારું નામ વિવેક અગ્રવાલ છે. મારું રિસેપ્શન ત્રેવીસ તારીખે અ, પરમભૂમિ પાર્ટી પ્લોટ અંકલેશ્વરમાં અ, રાખ્યું હતું, જેમાં ત્રણસોથી સાડા ત્રણસો જેવા ગેસ્ટને આમંત્રિત કરવામાં આવ્યું હતું, જે અમદાવાદથી લઈને મુંબઈ સુધીના બધા ગેસ્ટ હતા. નેક્સ્ટ દિવસ ચોવીસ તારીખથી અ, બધાનો ફોન આવવા માંડ્યું અને ખબર પડવા માંડી કે મેક્સિમમ ગેસ્ટ, સિત્તેરથી એંસી ટકા જે ગેસ્ટ છે બધા જ ધીમે ધીમે એડમિટ થાય છે અને અ, બધાનું જે રૂટ કોઝ છે એ એઝ અ ફૂડ પોઈઝનિંગ તરીકે જ બહાર આવ્યું છે. ચોવીસ તારીખે બપોરથી જ પપ્પાનું અને સાંજે મમ્મીનું ને હું ને મારી વાઈફ એ બધા જ એક જ હોસ્પિટલમાં એડમિટ થયા છે અને બધાનું જ બ્લડ રિપોર્ટમાં ફૂડ પોઈઝનિંગનું જ આવ્યું છે અને બધાનું ટ્રીટમેન્ટ એ જ ચાલે છે. અમે કેટરિંગનું જે કોન્ટ્રાક્ટ છે એ મા ચામુંડા કેટરર્સ ભરૂચ, અ, જેના ઓનર એટલે કે આપણા અ, નિલેશ અ, અ, પ્રજાપતિ અ, છે અને એમને આપવામાં આવ્યું હતું. અ, પણ એમને સાથે વાત કરીને પણ એમને પણ એવું કંઈક સ્વીકાર અસ્વીકાર કર્યું છે કે અમારા તરફથી કંઈ નથી, પણ almost seventy to eighty percent જે ગેસ્ટ છે અમારા એ બધા સફર થયા છે. અ, તો આ આપણે સરકારને કે આપણા તંત્રને આજ આપણને વિનંતી છે કે આના ઉપર કરેક્ટ કડક કાયદા અ, અપનાવે અને આવા કેટરર્સને જે જે બધાના જીવો સાથે રમે છે અ, એના ઉપર કડક કાર્યવાહી થાય અને આગળ જતાં કોઈને પણ આવી તકલીફથી ગુજરવું ના પડે.
એટલે કેટલા લોકોને એડમિટ કરવામાં આવ્યા છે?
ઓલમોસ્ટ જ્યાં સુધી ખબર પડી છે, સેવન્ટી પર્સન્ટ લોકો એડમિટ થયા છે. એમાં દસ વીસ ટકા લોકોનું ઘરે સારવાર ચાલે છે.
શું નામ છે તમારું?
હા, મારું નામ પિયુષભાઈ કરશનભાઈ પટેલ છે.
અ, શું ઘટના શું બની હતી?
ત્રેવીસ તારીખે બલરામભાઈ અગ્રવાલના દીકરાના રિસેપ્શનમાં ગયા હતા અમે અને ત્યાં પરમભૂમિ પાર્ટી પ્લોટ, સાવંત ચોકડીની બાજુમાં, તો ત્યાં સાંજે જમ્યા હતા અને મા ચામુંડા કેટર્સવાળાનું ત્યાં અ, એના તરફથી મેનુ હતું. એ જમ્યા પછી રાત્રે થોડું અનકમ્ફર્ટેબલ લાગ્યું ને ત્રણ ચાર વાગ્યાથી વોમિટિંગને ઝાડા ઉલટી થઈ ગયા હતા. તો તાત્કાલિક પછી આસ્થા હોસ્પિટલમાં એડમિટ થયા, તો ડૉક્ટરનું કહેવું છે કે ફૂડ પોઈઝનિંગ થવાના કારણે તમને આ બધું થયું છે. અને મારા ફેમિલીમાંથી બધા જ ફાધર ફાધર વાઈફ બધા જ હોસ્પિટલમાં એડમિટ થયા છે અને મારા ગ્રુપમાં જે પણ હતા, હું જેને ઓળખું છું, એ બધા જ કોઈને કોઈ હોસ્પિટલમાં, કોઈ ઓરેન્જમાં થયું છે, કોઈ આસ્થામાં છે, કોઈ ત્રિલોકીમાં છે, કોઈ જયાબેન મોદીમાં છે, કોઈ લોકલ ડૉક્ટરો સાથે કોન્ટેક્ટ કરીને ત્યાં એમના ક્લિનિક પર જઈને ટ્રીટમેન્ટ લીધી છે સાહેબ.
અ, શું કહેવા માંગો છો આના પર કોઈ કાર્યવાહી?
અને કેવું જોઈએ કે આના પર અ, કડક એક્શન લેવી જોઈએ કે જેથી કરીને બીજી સા- બીજા કોઈ વ્યક્તિ સાથે થાય નહીં, કારણ કે દરેક માણસની કેપેસિટી નથી હોતી કે એ પૈસા પણ ભરી શકે અને કદાચ કોઈનો જા- જીવ પણ જઈ શકે આમાં.